વિદ્યાનગર નજીક આવેલ સર Bpti કોલેજ ખાતે પ્રોજેક્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના વિદ્યાનગર નજીક આવેલ સર Bpti BHAVNAGAR ખાતે મિકેનિકલ એન્જિનિયર વિભાગમાં એક મંત્ર 2024 પ્રોગ્રામ અંતર્ગત ફાઇનલ સેમેસ્ટરમાં અભ્યાસ કરતા 125 વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા 24 જેટલા ઇનોવેટિવ પ્રોજેક્ટ આઈડિયા બેનર સ્વરૂપે રજૂ કર્યા હતા, જેના સંસ્થાના આચાર્ય, મિકેનિકલ એન્જિનિયરિંગ વિભાગના વડા તથા એસએસ એન્જિનિયરિંગ કોલેજ ભાવનગરના નિર્ણાયકોએ વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. આ પ્રોજેક્ટ ફેરનો કોલેજના અન્ય વિભાગના 300 વિદ્યાર્થીઓએ નિદર્શનનો લાભ લીધેલો હતો. આ ફેરના આયોજન માટે મિકેનિકલ એન્જિનિયરિંગ વિભાગના ફેકલ્ટીઝે ખાસ જહેમત ઉઠાવી હતી.
મારું નામ અનિરુદ્ધસિંહ રાણા છે. હું સિનિયર વ્યાખ્યાતા છું મિકેનિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં. આજે Mechanical Engineering Department Sir Bhavsinhji Polytechnic ખાતે મેક મંત્ર 2024નો પ્રોગ્રામ રાખેલો. આ પ્રોગ્રામની અંદર ફિફ્થ સેમેસ્ટર મિકેનિકલમાં અભ્યાસ કરતા 125 જેટલા વિદ્યાર્થીઓ પોતાના 24 પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. આજના આ કોમ્પિટિટિવ એરામાં વિદ્યાર્થીઓમાં ક્રિએટિવિટી વિકસે એ ખૂબ જરૂરી છે અને ખાસ કરીને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને લીડરશીપ અને કોમ્યુનિકેશન સ્કિલ ડેવલપ થાય એટલા માટે આવા કાર્યક્રમ વિભાગ દ્વારા સેમેસ્ટરમાં બે વાર કરવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર જે પ્રોજેક્ટ રજૂ કર્યા છે, જે બેનર સ્વરૂપે રજૂ થયેલા છે, તેમને આવતા સેમેસ્ટરમાં આ જ ટીમ દ્વારા મોડેલમાં રજૂ કરવામાં આવશે અને આ મોડેલ છે એ વર્કિંગ મોડલ તરીકે રજૂ કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓને પોતાના કૌશલ્યનો વિકાસ કરી શકે. એ આ કાર્યક્રમનો ખાસ હેતુ હતો. અને આ સમગ્ર કાર્યક્રમ જે છે એ મિકેનિકલ વિભાગના દરેક વ્યાખ્યાતાશ્રીઓ અને મિકેનિકલ વિભાગના વડાશ્રી શ્રી લોહિયા સાહેબ અને સંસ્થાના પ્રિન્સિપાલ શ્રી એ.એસ. પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓ અને અન્ય સ્ટાફ મેમ્બરો પણ ખાસ જહેમત ઉઠાવીને આ કાર્યક્રમ સફળ બનાવ્યો છે. Thank you.
Mechanical engineering વિભાગમાં સર Bpti BHAVNAGAR ખાતે પ્રોજેક્ટ આઈડિયા ફેરનું મેક મંત્ર 2024 અંતર્ગત આયોજન થયેલ હતું. તેની અંદર પાંચમા સેમેસ્ટરના 125 વિદ્યાર્થીઓએ 24 જુદા જુદા ઇનોવેટિવ પ્રોજેક્ટ બેનર સ્વરૂપે રજૂ કરેલ હતા. આ વખતે તેઓ બેનર રજૂ કરે છે. આના પછીના સેમેસ્ટરમાં, છઠ્ઠા સેમેસ્ટરમાં તેનું પ્રોટોટાઇપ મોડેલ બનાવે છે અને પોતાના આઈડિયાને મૂર્તિમંત કરે છે. આ પ્રોજેક્ટ એકદમ ઇનોવેટિવ, નવા નવા આઈડિયાઝ માર્કેટમાં આવે એના માટે કાર્યરત થાય છે.
ગુડ મોર્નિંગ, મારું નામ, ગુડ આફ્ટરનૂન, મારું નામ પ્રેમ મિતેશભાઈ ઠક્કર છે. હું મેકેનિકલ સેમ ફિફ્થમાંથી નો વિદ્યાર્થી છું. આજે અમારે અહીંયા પ્રોજેક્ટ ફેર 2024 મેક મંત્રા જે રાખેલ છે, એમાં અમારો પ્રોજેક્ટનું ટાઇટલ છે mechanically and electrically operated assaulting machine, જે ટેન્કમાં વપરાય છે. જે અત્યારે રેગ્યુલર જે ટેન્કમાં વપરાતી સિસ્ટમ છે એ ઇલેક્ટ્રિકલી ઓપરેટેડ છે. આપણે જે પ્રોજેક્ટ બનાવવાના છે એમાં બે સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે, મેકેનિકલ અને ઇલેક્ટ્રિકલ. જ્યારે ઇલેક્ટ્રિકલ સિસ્ટમ ટોટલી પૂરી રીતે ડેમેજ થઈ જાય છે તો આપણે મેકેનિકલી સિસ્ટમનો યુઝ કરી શકીએ છીએ. એમાં મેકેનિકલી લીવર ઓપરેટેડ આપણે ચેન ડ્રાઈવથી ડ્રાઈવર ગેરને, ડ્રીવન ગેરને ઓપરેટ કરીને, જે ગાઈડ હોય એને ટેન્સાઇલ સ્ટ્રેન્થ સ્પ્રિંગની વધારતીને એને કમ્પ્રેસિવ સ્ટ્રેન્થમાં ચેન્જ કરવામાં આવે છે અને પછી બુલેટને ફાયર કરવામાં આવે છે. આ પ્રોજેક્ટનો મેઇન એમ એ છે કે અત્યારે જે હાલમાં ટેન્ક વપરાય છે એમાં ઘણીવાર વોર દરમિયાન કાંઈ પણ ડેમેજ આવે છે તો આપણું ટેન્ક ડિફેન્સમાં યુઝ નથી થતું, એ ન્યા ન્યા ઊભું રહી જાય છે. હવે મેકેનિકલી આપણી પાસે ઓપ્શન હશે તો આપણે ડિફેન્સ ચાલુ રાખી શકીશું, પણ એમાં ખાલી પરફોર્મન્સ ઓછો થઈ જશે, પણ તમને એફિશિયન્સીની બધું એ જ રીતનું મળશે. Thank you very much.